Ram Ram જય અને બધા મિત્રોને મારા નમસ્કાર. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના જે પ્રી વેડિંગ રાખવામાં આવ્યું હતું અને તેના લગ્ન હતા, જે આપણા જામનગરમાં હતા, ગુજરાતનું જામનગરમાં હતા. અને તેમાં મોટા મોટા હિરોઈનો, ત્યારબાદ હીરોઓ ને ત્યારબાદ સ્પોર્ટ્સમેન ને બધા આવ્યા હતા. અને જે ક્રિકેટના મહાન પિતા કહેવાય એવા સચિન તેંડુલકર પણ આવ્યા હતા. ત્યારબાદ તેમાં બધા મોટા મોટા સ્ટારો આવ્યા હતા અને મોટા મોટા અરબોપતિઓ પણ આવ્યા હતા. તો તેમણે તેમણે અહીંયા આવીને મુકેશ અંબાણીના દીકરા જે અનંત અંબાણી છે અને રાધિકા મર્ચન્ટ, તો તેમણે અનંત અંબાણીને બહુ બધી ભેટ આપી બધા સ્ટારોએ. તો તે ભેટો શું શું આપી એમાંથી ઘણી કરોડોમાં અને લાખોમાં પણ છે. આપણે આશ્ચર્યચકિત થઈ જશું જોઈને, તે જોઈને કે કરોડોમાં અને લાખોમાં ભેટો આપી છે. તો તે જુઓ કે આમાં જે છે આ શાહરૂખ ખાન, જે શાહરૂખ ખાન હતા તેમણે આ ગિફ્ટમાં આપી છે, જે મર્સિડીઝ કાર છે, તેમની કિંમત લગભગ લગભગ આઠ કરોડ રૂપિયા છે. તો જુઓ આ બીજા રણબીર કપૂર અને દીપિકા, જેમણે તેમને એક બે બે ઘડિયાળો આપી હતી, જે આખી આખી હીરાથી મઢેલી છે ઘડિયાળો, એવી ઘડિયાળો આપી હતી. તો જો આ બે ઘડિયાળો છે, કપલ ઘડિયાળ, અને જેની કિંમત લગભગ લગભગ દસ કરોડ રૂપિયા છે. તો જો તમને વિચાર થતો જ હશે અને આશ્ચર્યચકિત પણ થતા હશો, દસ દસ ને આઠ આઠ કરોડની વસ્તુ ગિફ્ટમાં આપી. ત્યારબાદ આ કપલે જ્યારે ગિફ્ટ આપી ત્યારે લગભગ લગભગ આવા ગુચીના જે પર્સ હોય છે જે કંપનીના, તે એંસી લાખના પર્સ આપ્યા હતા. ત્યારબાદ જે કહેવાય કે આપણા સલમાન ખાન, જેમણે અનંત અને રાધિકા માટે દુબઈમાં એક એપાર્ટમેન્ટ આખો તેમને ગિફ્ટમાં આપી દીધો હતો. દુબઈનો એક આખો એપાર્ટમેન્ટ, તમને ખબર તો હશે, દુબઈમાં આખો એપાર્ટમેન્ટ જેની કિંમત ત્રીસ લાખ રૂપિયા છે, તો એક આખો એપાર્ટમેન્ટ ગિફ્ટમાં આપી દીધો. ત્યારબાદ સૈફ અલી ખાન અને કરીના કપૂરે આ પર્સ કે જે આ પર્સ ને આ પર્સ જેની કિંમત દસ કરોડ રૂપિયા છે તેવા બે પર્સ ગિફ્ટમાં આપ્યા. તમે જુઓ કે આવા ખાલી આ પર્સની કિંમત દસ દસ લાખ રૂપિયાવાળા પર્સ દીધા. ત્યારબાદ આમિર ખાન, જે આમિર ખાન જે ફિલ્મ ઇન્ડસ્ટ્રીના મોટા હીરો છે, તો તેમણે જાજુ પણ નહીં પણ કહેવાય કે છ લાખ રૂપિયાની આ પેઇન્ટિંગ ગિફ્ટમાં આપી હતી, જે કૃષ્ણ ભગવાનની છે. તો તમને જુઓ, આવી છ લાખ રૂપિયાની આ પેઇન્ટિંગ અનંતને રાધિકાને ગિફ્ટમાં આપી હતી. ત્યારબાદ કહેવાય કે જે માહી કે એમ એસ ધોની, જે અત્યારે હાલમાં સ્પોર્ટ્સમેન છે, તો તેમણે ગિફ્ટ આપી હતી કે લગભગ તેમણે આવી આ ઘડિયાળ ગિફ્ટ આપી હતી અને જેની કિંમત એક કરોડ રૂપિયા છે. ત્યારબાદ આ રિહાના જે ડાન્સ કરવા આવી હતી બહારથી, જે પોપ સિંગર છે, તે તેમણે સોનાની હીલ્સ કે હીલ્સ કે ઓલા જે ઉષા ઘોડા જેવા સંપલા ન આવે, જો આવા કંઈક આવી હીલ્સ કહેવાય આને, એ સોનાની હીલ્સ જે ગિફ્ટમાં આપી હતી. તો ત્યારબાદ જો આ બે બ્રેસલેટ ગિફ્ટમાં આપ્યા હતા, જેની બધાની થઈને કિંમત ત્રીસ કરોડ રૂપિયા છે. તો જો વિડીયો તમે જોયો જ હશે તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બાકી કમેન્ટ કરજો. બાકી હવે રામ રામ ડાયરાને.